પીવાના પાણીનું શુદ્ધિકરણ. પીવાના પાણીકરણ પાણીની શુદ્ધિકરણ માટેની મુખ્યત્વે ત્રણ પદ્ધતિઓ છે. પહેલું છે રાસાયણિક પદ્ધતિ, બીજું છે ભૌતિક પદ્ધતિ અને ત્રીજું છે જૈવિક પદ્ધતિ. તેમાં આપણે પેલું મુખ્યત્વે જોઈએ રાસાયણિક પદ્ધતિ. પાણીને પીવાલાયક બનાવવા માટે તેમાં રહેલ ચોક્કસ પ્રકારની અશુદ્ધિને દૂર કરવા માટે પાણીમાં ચોક્કસ પ્રકારના રસાયણ ઉમેરવામાં આવે છે. આ પદ્ધતિને રાસાયણિક પદ્ધતિ કહે છે. તેનાથી મળતા અવક્ષેપને દૂર થવાથી જે તે અશુદ્ધિ દૂર કરી શકાય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો પાણીમાંથી ફ્લોરાઇડને દૂર કરવા માટે ફ્લોરાઇડને દૂર કરવા માટે આગળ આપણે પેલા સેમેસ્ટરમાં જોયું ચૂનો કે કેલ્શિયમ ક્લોરાઇડ એટલે કે સીએ સીએલ ટુ ઉમેરવામાં આવે છે. અહીંયા આપણે જોઈએ કે ચૂનો અથવા તો આપણે વાત કરીએ, સોરી, પાણીમાં અલ્પ એટલે કે ધારો કે આપણે પાણી વાત કરીએ H two O plus C A C L two gives, ધારો કે પાણીમાં ફ્લોરાઇડ સંયોજન છે, એફ માઇનસ સંયોજન, તો તેનું વિસ્થાપન થઈને સીએ એફ ટુ એટલે કે કેલ્શિયમ ફ્લોરાઇડનો અવક્ષેપ મળશે. કેલ્શિયમ ફ્લોરાઇડના અવક્ષેપ મળશે અને આ કેલ્શિયમ ફ્લોરાઇડ અવક્ષેપને સરળતાથી પાણીમાંથી દૂર કરી શકાય છે. સરળતાથી પાણીમાંથી દૂર કરી શકાય છે. એટલે કે ઇનડાયરેક્ટલી આપણે પાણીમાં રહેલ ફ્લોરાઇડને કેલ્શિયમ ફ્લોરાઇડના મારફતે દૂર કરી શકીએ છીએ. બીજી પદ્ધતિ જોઈએ, ભૌતિક પદ્ધતિ. તો પાણીની ડહોળાશ અને તેમાંના રહેલા દ્રાવ્ય ક્ષારોને દૂર કરવા માટે અથવા તો ઓછા કરવા માટે ત્રણ ત્રણ પદ્ધતિ મુખ્યત્વે વપરાય છે. પેલું છે ગાળણ, બીજું પ્રતિપરાસરણ પ્રતિપરાસરણ અને ત્રીજું છે આયન વિનિમય પદ્ધતિ, આયન વિનિમય પદ્ધતિ. આ પ્રતિપરાસરણ પદ્ધતિને પ્રતિ અભિસરણ પદ્ધતિ પણ કહે છે અથવા તો રિવર્સ ઓસ્મોસિસ પદ્ધતિ કહે છે. જેમાં આપણે ગાળણમાં વાત કરીએ તો ગાળણ ક્રિયામાં જરૂરિયાત મુજબ જુદા જુદા કદના છિદ્રવાળા ગાળણપત્રનો ઉપયોગ થાય છે અને તેમાં મુખ્યત્વે zero point zero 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 one micro કદ કદના છિદ્રવાળા ગાળણપત્ર પણ પ્રાપ્ત થાય છે. ગાળણપત્ર પણ પ્રાપ્ત થાય છે, એટલે કે સૌથી નાના કદના ગાળણપત્ર પણ બજારમાં અવેલેબલ છે. બીજું વાત કરીએ આપણે પ્રતિપરાસરણ. એમાં જોઈએ આપણે કે તેમાં અર્ધકર્મ અર્ધગમ પડદો વપરાય છે, અર્ધ પારગમ્ય પડદો. આ અર્ધ પારગમ્ય પડદો પાણી પાણીને પસાર કરતા તે માત્ર પાણીને જ પસાર થવા દે છે, તે માત્ર પાણીને જ પસાર થવા દે છે.
જ્યારે અન્ય દ્રાવ્ય પદાર્થોને રોકી રાખે છે. જ્યારે અન્ય દ્રાવ્ય પદાર્થોને રોકી રાખે છે. આ પદ્ધતિથી જૈવિક અશુદ્ધિઓ પણ દૂર થઈ શકે છે. એટલે પ્રતિપરાસરણ પદ્ધતિથી જૈવિક અશુદ્ધિઓ પણ દૂર થઈ શકે છે, કારણ કે તેમાં વપરાતા અર્ધપારગમ્ય પડદાના છિદ્રનું કદ કારણ કે તેમાં વપરાતા અર્ધપારગમ્ય છિદ્રનું કદ zero point zero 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 one micro જેટલું શક્ય હોવાથી તેનાથી મોટા કદના બેક્ટેરિયા તેનાથી મોટા કદના બેક્ટેરિયા એટલે કે zero point zero zero one માઇક્રોથી મોટા કદના બેક્ટેરિયા, જેવા કે ઓછામાં ઓછું કદ બેક્ટેરિયાનું હોય છે ઝીરો પોઈન્ટ પાંચથી zero point sorry zero point બેથી ઝીરો પોઈન્ટ પાંચ માઇક્રોન સુધીનું કદ હોય છે, માટે તે સરળતાથી પસાર થઈ શકતા નથી. અને વાયરસ જેનું ઓછામાં ઓછું કદ હોય છે zero point zero one five micron, એટલે કે આટલું અથવા તો તેનું તેનાથી વધારે હોય છે, માટે તે સરળતાથી દૂર કરી શકાય છે. ત્રીજી પદ્ધતિ વિશે આપણે વાત કરીએ.
આયન વિનિમય પદ્ધતિ. તેમાં આપણે જોઈએ તો આ પદ્ધતિમાં આયન વિનિમય રેઝિનનો ઉપયોગ થાય છે. અહીં આયન વિનિમય રેઝિનનો ઉપયોગ થાય છે. ધન આયનોને દૂર કરવા અને ઋણ આયનોને દૂર કરવા ઉપયોગમાં લેવાતા આયન વિનિમય રેઝિનને અનુક્રમે ધન આયન વિનિમય રેઝિન અને ઋણ આયન વિનિમય રેઝિન કહે છે. એટલે કે ધન આયન આયનોને દૂર કરવા માટે વપરાતા રેઝિનને ધન આયન વિનિમય રેઝિન કહે છે. એ જ રીતે ઋણ આયનને દૂર કરવા માટે વપરાતા રેઝિનને ઋણ આયન વિનિમય રેઝિન કહે છે. કઠિન પાણીમાં કેલ્શિયમ અને મેગ્નેશિયમ જેવા ધન આયનો અને ક્લોરાઇડ એટલે કે સીએલ માઇનસ અને સલ્ફેટ જેવા ઋણ આયનો આ રેઝિનના વારાફરતી ઉપયોગ કરવાથી સરળતાથી દૂર થઈ શકે છે.
હવે આપણે પીવાના પાણીના શુદ્ધિકરણની ત્રીજી પદ્ધતિ જોઈએ, જૈવિક પદ્ધતિ. આપણે રાસાયણિક પદ્ધતિ અને ભૌતિક પદ્ધતિ જોઈ, હવે આપણે જોઈશું જૈવિક પદ્ધતિ. તો પીવાના પાણીને જીવાણુમુક્ત કરવા માટે પહેલી આપણી પદ્ધતિ છે ઉકાળવાની પદ્ધતિ છે. પાણીને ઉકાળવું. આ પદ્ધતિ સૌથી સરળ, સુરક્ષિત અને વિશ્વસનીય છે. તેથી જ બાળ રોગના ડોક્ટર એક વર્ષથી ઓછી ઉંમરના શિશુઓને ઉકાળેલું પાણી જ પીવડાવવાની ભલામણ કરે છે. આ ઉપરાંત બીજી પદ્ધતિ વિશે વાત કરીએ તો ક્લોરિનેશનની પદ્ધતિ છે. તો ક્લોરિનેશનની પદ્ધતિમાં ક્લોરીન વાયુ પસાર કરીને કે બ્લીચિંગ પાવડરનો ઉપયોગ કરી ઓઝોન વાયુ પસાર કરવાથી કે પારજાંબલી કિરણોના ઉપયોગ દ્વારા પણ પીવાના પાણીને જીવાણુમુક્ત કરી શકાય છે. ક્લોરિનેશનની એટલે કે ક્લોરીન વાયુ પસાર કરીને અથવા તો આપણે કહી શકીએ કે બ્લીચિંગ પાવડરનો ઉપયોગ કરીને આપણે દૂર કરી શકીએ છીએ અશુદ્ધિ. આ ઉપરાંત ઓઝોન વાયુ પસાર કરવાથી પણ અશુદ્ધિઓ દૂર થઈ શકે છે અને પારજાંબલી કિરણોના ઉપયોગ દ્વારા પણ પાણીને જીવાણુમુક્ત કરી શકાય છે. પારજાંબલી કિરણોના ઉપયોગ દ્વારા આપણે પાણીને જીવાણુમુક્ત કરી શકીએ છીએ. શહેર કે ગામમાં પાણી પુરવઠા એકમ દ્વારા જે પાણી પહોંચાડાય છે તે પાણીને ક્લોરિનેશનથી જીવાણુમુક્ત કરેલું હોય છે. વ્યક્તિ ઈચ્છે તો પોતાના ઘર, શાળા કે કોલેજ કે જાહેર સંસ્થામાં પણ પીવાના પાણીમાં ક્લોરિનેશન કરી શકે છે. આ માટે બજારમાં ઉપલબ્ધ ક્લોરીનની ટીકડીઓ અથવા તો તેત્રીસ ટકાથી પાંત્રીસ ટકા સાંદ્રતાવાળા બ્લીચિંગ પાવડરનો ઉપયોગ થાય છે. ક્લોરિનેશન માટે વાત કરીએ તો ક્લોરીનની ટીકડીઓ અથવા તો તેત્રીસ ટકાથી પાંત્રીસ ટકા સાંદ્રતાવાળા બ્લીચિંગ પાવડર ઉપયોગી છે. બ્લીચિંગ પાવડરનો ઉપયોગ કરવામાં આવે છે. હવે કેટલા પાણીમાં કેટલું ક્લોરીનની ટીકડી નાખવી જોઈએ એના માટે આપણે જોઈએ તો આશરે વીસ લીટર પાણીમાં ક્લોરીનની એક ટીકડી નાખવી જોઈએ. એટલે કે પાણીનું અમાઉન્ટ ખૂબ વધારે લેવાનું છે અને ક્લોરીન ખૂબ ઓછું લેવાનું છે. ધારો કે આપણે બ્લીચિંગ પાવડરનો ઉપયોગ કરવો હોય તો એક હજાર લીટર પાણીમાં પાંચ ગ્રામ બ્લીચિંગ પાવડર ઉમેરવો જોઈએ. ક્લોરિનેશન માટે વીસ લીટર પાણીમાં એક ક્લોરીનની ટીકડી નાખવી જોઈએ અને બ્લીચિંગ પાવડરનો ઉપયોગ કરવો હોય તો એક હજાર લીટર પાણીમાં પાંચ ગ્રામ બ્લીચિંગ પાવડર નાખવો જોઈએ. ઓઝોન વાયુ ઝડપી અને વધુ અસરકારક રીતે પાણીને જીવાણુમુક્ત કરે છે. પારજાંબલી કિરણોને પાણીમાંથી પસાર કરવાથી પણ પાણી જીવાણુમુક્ત થાય છે. આ બંને પદ્ધતિઓ પીવા માટેના પાણીનું શુદ્ધીકરણ કરવા ઔદ્યોગિક એકમોમાં વધારે વપરાય છે. હાલમાં મળતા પીવાના પાણીના પાઉચ અથવા બોટલમાં ના પાણીને આ પદ્ધતિઓથી જીવાણુ મુક્ત કરેલું હોય છે. એટલે કે હાલમાં મળતા પાણીના પાઉચમાં ઓઝોન વાયુ પસાર કરીને અથવા તો પારજાંબલી કિરણોને પસાર કરીને પાણીને જીવાણુ મુક્ત કરેલું હોય છે.